નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. આગામી 8મી માર્ચના રોજ વિશ્વ મહિલા દિન આવી રહ્યો છે. મહિલાઓને સન્માનિત કરવા મહિલા દિન નિમિત્તે ઠેર ઠેર મહિલાઓ માટે કાર્યક્રમો યોજાય છે. ત્યારે સુરતમાં છેલ્લા 33 વર્ષથી મહિલાઓના સન્માન કાર્યક્રમનું આયોજન કરતા સિવિલ હોસ્પિટલના ઇકબાલભાઈ કડીવાલા અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ડોક્ટર મહેન્દ્રભાઈ તથા કેશવી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી તુલિપ હેલ્થ સેન્ટર ખાતે આ વર્ષે પણ મહિલાઓને સન્માનિત કરવાનો વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રોમાં સંકળાયેલ 200થી વધુ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પત્રકાર, શિક્ષક, તબીબ, મેડિકલ સ્ટાફની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહેતા તેઓના હસ્તે મહિલાઓને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. તો આવો જાણીએ આ બાબતે સુરત શહેર પોલીસ કમિશનર શું કહે છે.
આજે મહિલા દિવસના નિમિત્તે આપના શ્રી કડીવાલા સાહેબ તરફ સે સિવિલ હોસ્પિટલ અને મહેન્દ્રભાઈ ચૌહાણની તરફથી આપના પત્રકાર બહેનો જો કલમના માધ્યમથી આપણા સુરત શહેરની સેવા કરતા રહે છે, આ બહેનોને આજે સન્માનના કાર્યક્રમ રાખવામાં આવેલા. સર્વપ્રથમ એવા તમામ બહેનો જો પત્રકારિત્વમાં છે જો અને જો આપણે કલમથી લોકોને સેવા કરતા રહે છે, એના ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું જો. અને સાથોસાથ સિવિલ હોસ્પિટલના સ્ટાફના જેટલે બહેનો છે એના મેડિકલ ચકાસણી જોઈએ, એના આ જરૂરી છે કે આ બહેનો પૂરા 365 દિવસ લોકોને સેવામાં ફરજ બજાવતા રહે છે. તો આજે આ બંને સાહેબ તરફથી આ લોકોનો જો મેડિકલ ચકાસણી અને એના હેલ્થના કેર કરવા માટે આજે ચકાસણી રાખવામાં આવી છે, એના હું ખૂબ ખૂબ બધાઈ એના નિમિત્તે આપું છું. જો સાથોસાથ જો નારી શક્તિ જો 365 દિવસ અમે લોકો નારી શક્તિને પૂજીએ છીએ જો, અને જ્યારે એવા શુભ પ્રસંગે દર વર્ષે જેમ આ બધા ટીમ આપણા બહેનોને સન્માન કરે છે, તો આ ખૂબ જ એક સારી બાબત છે. અને સાથોસાથ બહેનોને 365 દિવસ સન્માન થાય છે, પરંતુ એના જાહેરમાં આવકારવામાં આવે આવી બહુ જરૂરી છે. તો આજના કાર્યક્રમ માટે આ કડીવાલા સાહેબને, મહેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ તમામ અમારા જો એ પત્રકાર બહેનોને બી ખૂબ અભિનંદન આપું છું. આપ આ જ રીતે સેવા સુરત શહેરને કરતા રહેજો અને અમારી સિવિલ સ્ટાફના બહેનો સેફ સુરક્ષિત રહે, લોકોને સુરક્ષિત રાખે એવી બધા ઉપરવાલે વિનંતી કરીએ છીએ.
જી સર, 8 તારીખે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવનાર છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવનાર છે, તો આપ શું મેસેજ આપશો મહિલા દિવસ નિમિત્તે?
અમે બતાવીએ કે 365 દિવસ મહિલા શક્તિના દિવસ હોય છે. જો એ બધા લોકોને ખૂબ રિસ્પેક્ટ કરવા જોઈએ જો આપણા બહેનોના જો એ, અને એના માટે જો કોઈ બી કસર કે કોઈ પણ સમાજના રિફ્લેક્શન બહેનોની સ્થિતિ ઉપર થાય છે. અગર બહેનો જેટલા સેફ સુરક્ષિત છે, બહેનો જેટલા જો એના કન્ટ્રીબ્યુશન છે સમાજના ગ્રોથમાં, એટલા સમાજ સુરક્ષિત અને સૌથી ઉત્તમ સમાજ હોય છે. તો એના માટે જો બહેનોના તો કન્ટ્રીબ્યુશન ઉત્તમ પ્રકારના છે, અદ્વિતીય છે જો એમાં કુછ કહી શકાય નહીં. પરંતુ 8 તારીખના રોજ અહીંયા માનનીય વડાપ્રધાન સાહેબ બી છે જો અને શુભ દિવસ ઉપર જો એ તમામ બહેનોના દિવસ ઉપર જો અહીંયા હાજરી છે, આ માટે બી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ, નેત્ર ચિકિત્સક, member board of management, Veer Narmad Dakshin Gujarat University. આજ રોજ 8મી માર્ચના મહિલા દિન નિમિત્તે આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અમે છેલ્લા 33 વર્ષથી કરીએ છીએ અને આજે આ 34મો વર્ષ છે. એમાં આ કાર્યક્રમની સફળતાના સાચો યશભાગી હોય તો એ ઇકબાલ કડીવાલા છે. આજે 21 જેટલી મહિલા પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું છે અને તુલિપ હોસ્પિટલના સૌજન્યથી 251 જેટલી મહિલાઓનું બ્લડનું test, Pap smear, ECG, eye checkup વગેરે પણ કરવામાં આવ્યું છે. આમ 251 મહિલાઓનું આરોગ્ય અને રક્ષણ માટેની આજે એક પહેલ કરવામાં આવી છે. આ નવતર પ્રયોગ છે અને એમાં આપ સૌના સહકારથી અમને સફળતા મળી. પત્રકાર મિત્રો આટલી મોટી સંખ્યામાં હાજર રહે, આપનો આભાર માનું છું.
Iqbal Kadiwala, Gujarat nursing council. અમે લોકો છેલ્લા 3 દાયકાથી ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ અને હું આ શહેરમાં મહિલા દિવસની ઉજવણી કરીએ છીએ. દર વર્ષે સિવિલ હોસ્પિટલમાં કરતા હોય છે. ચાલુ વર્ષે અમને વિચાર આવ્યો કે સન્માન સાથે આ લોકોનો મેડિકલ કેમ્પ કરવો જોઈએ, જેમાં ખાસ કરીને ગર્ભાશય, સ્તન કેન્સર અને બીજી અનેક બીમારીઓ સાથેની જે તપાસ છે એ તપાસ થાય તો એક સારી બાબત કહેવાશે. ઘણા વખતે છેલ્લા સ્ટેજે આવે ત્યારે ખબર પડતી હોય છે. શહેરના પત્રકાર જે બહેનો છે એ લોકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. આ શહેરની 70 લાખથી વધુ વસ્તીમાં તેઓ પોતાનું રિપોર્ટિંગ કરતા હોય છે અને પોતાના સ્વાસ્થ્યની પણ ચિંતા નથી કરતા. એવા સમયે એમના માટે પણ આ કેમ્પ રાખવામાં આવ્યો છે. 251 લાભાર્થીઓ આજે આ કેમ્પમાં લાભ લેશે. લગભગ 10,000થી વધુ એક વ્યક્તિની તપાસ એ પ્રકારનો આ કેમ્પ, ચશ્મા પણ મફત આપવામાં આવશે, ચશ્માની તપાસ. શહેરના પોલીસ કમિશનર આદરણીય અનુપસિંહ ગેહલોત સાહેબના વડાપણ હેઠળ અને રોમાબેન પટેલની ઉપસ્થિતિમાં આ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું અને આ કેમ્પ સંપન્ન કરવામાં આવ્યો. આ શહેરમાં 3000થી વધુ મહિલાઓ આજ દિન સુધી અમે સન્માન્યા છે. વિશ્વ મહિલા દિવસ 8 માર્ચે આવી રહી છે ત્યારે વિશ્વની તમામ મહિલાઓને હું નતમસ્તક વંદન કરું છું. માતાના રૂપમાં, બહેનના રૂપમાં બહેનો જો આગળ આવશે તો તેના પરિવાર અને સમાજ આગળ આવશે. સર્વે વિશ્વની તમામ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છે. ખૂબ ખુશ રહે, ખૂબ તંદુરસ્ત રહે અને સમાજનું સારું નિર્માણ કરે, સારું ઘડતર કરે, દેશ આગળ વધે, એ જ મારી મહિલા દિવસ નિમિત્તે શુભેચ્છાઓ છે. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.